ડિંડોલીમાં આવેલા હોટલ ડિલાઇટ ઇનના ચોથા માળે આવેલા રૂમ નંબર 104માં બાથરૂમનો દરવાજો અંદરથી બંધ કરી દઈ બારીમાંથી મોતની છલાંગ લગાવનાર પુણેના વેપારીના આત્મહત્યા કેસમાં 3 મહિનાથી નાસતા ફરતા બે આરોપીને crime બ્રાન્ચે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે. crime બ્રાન્ચ પાસેથી મળતી માહિતી મુજબ, ગત તારીખ 8મી ઓગસ્ટના રોજ ડિંડોલીના મધુરમ માર્કેટ પાસે આવેલી હોટલ ડિલાઇટ ઇનના રૂમ નંબર 104ના બાથરૂમમાંથી યુવકે મોતની છલાંગ લગાવી હતી. મૂળ રાજસ્થાનના નાગોરનો વતની અને હાલ પુણે રહી બેંગ્લોરમાં શાહપુર ચોકમાં પદ્માવતી કલેક્શનના નામથી કાપડનો વેપાર કરનારા રાકેશ ચૌધરી ગત છઠ્ઠીએ મદુરાઈની ફ્લાઇટ પકડવા માટે પુણેથી નીકળ્યો હતો, પરંતુ તે રહસ્યમય સંજોગોમાં surat લાવવામાં આવ્યો હતો. સુરતના કાપડના વેપારી હરીશ પટેલ, સુશીલ જોશી, ગૌતમ અને જયેશ દ્વારા પુણેથી તેને surat લઈ આવી ડિંડોલીની ડિલાઇટ ઇન હોટલમાં 2 દિવસથી ગોંધી રાખી 40 લાખ રૂપિયાની માંગણી કરી ટોર્ચર કરવામાં આવતા તેને હોટલની બારીમાંથી નીચે ઝંપલાવી મોતને વહાલું કરી લીધું હતું. ડિંડોલી પોલીસે આ મામલે આપઘાતની દુષ્પ્રેરણાનો ગુનો દાખલ કર્યો હતો. આરોપીઓમાંથી એક પરોત પાટિયા ખાતે રહેતો જયેશ બાબુલાલ પાલીવાલ, કે જે રિંગ રોડ ન્યૂ TT 2 માર્કેટમાં વિવાંકા ક્રિએશન નામે કાપડની દુકાન ધરાવે છે, તો બીજો આરોપી તેનો સાળો સુશીલ નંદલાલ જોશી, કે જે ગોળવાલા માર્કેટમાં સુરેશ કુમાર એન્ડ કંપની તથા જોશી ફેબ્રિક્સના નામે ધંધો કરે છે. હરીશ પટેલ પણ કાપડના વ્યવસાયી હોવાનું તથા ચોથો આરોપી અરવિંદ પુષ્ટિ ઉર્ફે ગૌતમ દલાલ હોવાનું બહાર આવ્યું હતું. દરમિયાન 3 માસથી નાસતા ફરતા આરોપીઓમાંથી બે આરોપીઓ, જેમાં ડિંડોલી મધુરમ સર્કલ પાસે આવેલા શ્યામવિલા રેસિડેન્સીમાં રહેતા હરીશ પટેલ, મૂળ પાટણ તથા હાલ ડિંડોલીમાં સ્વસ્તિક રેસિડેન્સીમાં રહેતા મિકેત પટેલને crime બ્રાન્ચે પકડી પાડ્યા હતા. આરોપીઓમાંથી મિકેત ચોરી, બળાત્કાર, મારામારી, પ્રોહિબિશનના ગુનામાં પકડાઈ ચૂક્યો છે અને પોલીસે તેની પાસા હેઠળ પણ અટકાયત કરી હતી. હાલ તો crime બ્રાન્ચે ઝડપાયેલા બંને આરોપીઓનો કબજો ડિંડોલી પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરાઈ છે. Bureau report, G 24 news.